તો ગાઈસ, પૂનમ દીદી મને હેરસ્ટાઈલ કરી આપે છે. સરસ કરજો હો પૂનમ દીદી.
સરસ કરું.
गुजराती अच्छी बोलते हो, वैसे आती नहीं है फिर भी। તો હું ખાઉં છું મારા ફેવરેટ બિસ્કિટ. આપકો નહીં ખાના है પૂનમ દીદી?
नहीं, मेरे को नहीं खाना।
ક્यों પર?
नहीं, मुझे अच्छी नहीं लगती।
તન ભાવે જાનું?
મન ભાવે પણ દાંત દુખે નહીં.
ભૂખ્યો પાડતી નહીં પછી.
કોઈ નહીં દાંત.
તો હવે હું ને મામી જઈએ છીએ ક્યાંય, તમે જોઈ લેજો. આ છે સિણઈનો રોડ. અહીંયા ઝાડ ને બધું મસ્ત છે.
આ ડમ્પ યાર્ડ છે જો.
ઈ શું?
કચરો ફેંકવાનો બધો ત્યાં.
ક્યાં? હવે અમે આવી ગયા છીએ આ બધું પધરાવવા માટે સિણઈ ડેમમાં. કીડિયારો પૂરો છો?
ના, લોટામાં નાખી દઈશ. ખાઈ જાય ને.
અચ્છા, હા, તો મછલી છે અહીંયા કને?
હા, મછલી તો થોડુંક આગળ જવું પડશે, નથી મેળ પડે.
હું નીચે ઉતરી જઈએ તો હાલે.
હમ.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. લાઇટ નથી બિલકુલ અને વ્લોગ બનાવવાની મજા આવતી નથી. પ્લસમાં મારામાં ચાર્જિંગ અત્યારે છે 5%, એટલે આજનો વ્લોગ બહુ શોર્ટ બનશે. નાની, કેમ છો? મજામાં છો? પાણી દે નાનીને. આવો આવો, પાણી આપે મમ્મી તમને, મહેમાન ગતિ કરે. બહુ પ્રેમ હો મારા દીકરીને. આપણો તો તમારા બે ના પ્રેમ કરતા વધારે મમ્મી. વાગે છે સાંજના 4 અને હું આવી ગઈ છું સલૂન અને આજે મારી હેરસ્ટાઈલ કરી છે જાનુએ. સવારના પૂનમ દીદીએ કરી હતી. જાનુ, પાછળથી બતાવ ને, કેમ કે આગળથી તો સિમ્પલ બ્રેડ લાગે છે. જાનુ બેન દેખાડે છે. દેખાય છે જાનુ?
તમને દેખાય છે?
એટલું નથી દેખાતું ને. એક કામ કર.
જોવો ગાઈસ.
હવે દેખાણી ગઈ. તો આજે મેં વારી છે ચોટી અને આજે આખો દિવસ ચશ્મા પહેર્યા નથી. માથું ના દુખે તો સારું, રાતના આવે.
દુઃખ છે.
ચશ્મા પહેરી લઈએ. ઓલું કઈ એક મૂવીમાં છે, શેમાં ખબર નહીં. ચલો, મેરા ફોન દે દો મેરે કો.
યલો.
હાય પ્રાર્થના, ચોકલેટ ખાઈ જાઉં ને હું તારી? પાક્કું ને?
પાકું ખાઈ જાઉં ને? હજી વિચાર લેજો.
ઓકે.
ઓકે તો બરાબર. મમ્મી કે ઓકે, પાકું ખાઈ જાઓ. પ્રાર્થનાની ચોકલેટ ખાઈ જઈએ આપણે. મને આ ભાવે, ખબર હે તને?
ક્લે.
તો અમારા ક્લાયન્ટ આવી ગયા હતા મેકઅપના અને તમે જોઈ શકો છો, બે ક્લાયન્ટ રેડી થઈ ગયા છે અને એક દીદીના સ્ટ્રેટ ચાલુ છે. જસ્ટ નાવ અમારા ક્લાયન્ટ ગયા છે રેડી થઈને અને અત્યારે વાગે છે 8:30 અને ફ્લાવર લેવા જવાના છે, because કે એમને અર્લી મોર્નિંગ પર રેડી થવાનું છે અને ગાંધીધામ જવું પડશે આપણે. બસ, બીજું કાંઈ નહીં. આજનો વ્લોગ બહુ જ શોર્ટ રહેવાનો છે, કેમ કે બિલકુલ ટાઈમ મળ્યો નથી આજે. પ્લસમાં મોર્નિંગમાં લાઇટ બી નથી અને મારા ફોનમાં ચાર્જિંગ બી નથી. સો એટલે આજનો વ્લોગ બહુ નાનો રહેશે. તો હવે હું, મમ્મી અને પપ્પા જઈએ છીએ ગાંધીધામ ફ્લાવર લેવા માટે અને વરસાદ ચાલુ થઈ ગયો હતો. આજે તો વરસાદ ધીમો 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 આખો દિવસ ચાલુ જ હતો. અને હવે હું આવી ગઈ હતી ફ્લાવર લેવા માટે ગાંધીધામ. સો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ભાજી પાર્સલ કરાવવા. મમ્મીજી, ભાજી ખાવાની તમારે આજે?
આપણે તો હાલે જઈએ.
હાલે એમ તો પછી આપણે સુઈ જઈએ બે બે ગ્લાસ પાણી પી. ગાઈસ, મેગી ખાવી હતી પણ મેગી પૂરી થઈ ગઈ હતી, એટલે પછી આપણે હવે ભાજી પાર્સલ કરાવશું. પપ્પા ગયા છે લેવા માટે.